હા, આયરું જો અહીંયા સલૂનમાં આપણે આવ્યા વાળ કપાવવા. આપણે વાળ કપાઈને સીધા પહોંચી ગયા હતા કોલ્ડ કોકો પીવામાં. આપણે સવાર સવાર ઉઠતા જ મસ્ત એક સમાચાર મળ્યા. Hey guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય આપણે જો અહીંયા ભોજનાલયથી. આપણે હમણાં આવ્યા જમવા. જમવામાં દાળ બાટી. આ જો દાળ બાટી ખાવા આવ્યો. દાળ તો ભૂલી ગયો તો ક્યારે દાળ? ખાલી બાટી લઈને બેહી રહ્યો એમ જ. દાળ તો દેખાતી નથી. જો મસ્ત મજાની દાળ બાટી તૈયાર થઈ ગઈ છે. હા, હવે દાળ લઈ આવ્યો. જો હવે આ હોજ ભરાઈ ગયો આખો. હવે દાળ બાટી લાગી, પહેલાં ખાલી બાટી બાટી લાગતું હતું એટલે. તો ગાઈસ, આપણે જમી કરીને આવી ગયા ને હવે જઈ રહ્યા ઘરે. ગાઈસ, આપણે પહોંચી ગયા ઘરે ને આ જો આપણી એસી આવી રિપેર થઈ ગઈ. આજે આવ્યા હતા એસી રિપેર કર્યાવાળા. મસ્ત મજાની એસી રિપેર થઈ ગઈ છે. ક્યાં રહી ચાલુ કરતા રિમોટ આનું ક્યાં? જો આ પડ્યું રિમોટ, કરી ચાલુ આપણે જો. હા, જો થઈ ગઈ ચાલુ, મસ્ત મજાની. એકદમ એવું ઠંડુ કરેલું. હવે તો પહેલાં ઠંડુ નહોતું કરતું એટલું, પણ હવે મસ્ત મજાનું ઠંડુ કરેલું. ખબર નહીં શું કર્યું. બહાર આઉટડોર ત્યાં કને એ એસીનું આઉટડોર ત્યાં કને મસ્ત મજાનું કંઈક રિપેર કરી ગયા. ગાઈસ, હમણાં આપણું પ્લાન થયું બહાર જવાનું, વાળ કપાવવા, વાળ કટિંગ કરવા, કારણ કે આપણે એક જગ્યાએ બહાર જવાનું હોય એના માટે થોડાક વાળ વાળ સેટ કરી લઈએ આપણે. ગાઈસ, આપણે પહોંચ્યા અહીંયા કોમ્પ્લેક્સમાં, અહીંયા સલૂન ત્યાં વાળ કપાવવા માટે. હા, આયરું જો અહીંયા સલૂનમાં આપણે આવ્યા વાળ કપાવવા. મસ્ત વાળ કપાઈ લે. જો કેટલા લાંબા વાળ થઈ ગયા, જો લાંબા આટલા આટલા થઈ ગયા. આપણે વધારે નહીં કપાવી, થોડા થોડો જ કપાવશું. વાળ કપાઈને આપણે અહીંયા આવ્યા મીનાક્ષી લસ્સી બેકર્સમાં. આપણે આપણા બર્થડેના દિવસે આવ્યા હતા ત્યાં કને. આપણે વેદીઓ તીડી આવ્યો અહીંયા. શું ખાશું વેદિયા, શું ખવડાવીશ આજે? પાછા આપણા બર્થડે આપણે આવ્યા હતા અહીંયા, ત્યાં જ પહોંચી આવ્યા આપણે. થોડીક ભીડ એની, તેથી ભીડ નથી એવડી. જો આપણે આ કોલ્ડ કોકોની એક આયરો કોલ્ડ કોકો, એક cold coco with ice cream. આપણે આ આઈસ્ક્રીમ મળો, આઈસ્ક્રીમ મળો. કોકો રેડી હે. હા હા હા, તેથી કરતાં નાનકડી સાઈઝ હે કે મોટી હે કે એમ જ લાગેલું ખાલી? હા, મસ્ત મજાનો આપણે કોલ્ડ કોકો enjoy કરી. શું કેવું? કોલ્ડ કોકો લઈને આપણે જઈ રહ્યા ઘરે, કારણ કે આપણે ધીમે ધીમે પીવા ખપે ને આ બધા તરત બધું પીને હાલી આવે બારે. આપણે હવે આને હાલતા હાલતા મસ્ત બુકિંગ કરતા ઘરે જઈ. ગાઈસ, આપણે મસ્ત મજાના વાળ કપાઈને આવી ગયા ઘરે ને આપણે વાળ કપાઈને સીધા પહોંચી ગયા હતા કોલ્ડ કોકો પીવામાં મીનાક્ષીમાં. કારણ કે ભાઈબંધ કીધું હાલો આપણે હું પીરવા આજે, તો આપણે સીધા ડાયરેક્ટ પહોંચી ગયા ત્યાં. હવે આવી ગયા મસ્ત મજાના ઘરે.
ના જો આવી ડાયરેક્ટ હોઈ જ રહ્યા. આપણે ઊંઘ તો આવે બરોબર નહીં, આપણે થોડુંક નાવણ ધોવણ કરવું પડશે ને, ફ્રેશ થઈ જઈએ નાઈને, કારણ કે વાળ કપાય એટલા માટે. એસી મસ્ત રિપેર થઈ ગયો ને, એવું ટાટું કરેલું કુલિંગ, એવું જોરદાર કુલિંગ આવેલું, આખો રૂમ ઠંડો કરી નાખ્યો મસ્ત મજાનો. ગાઈસ આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા. અહીં જો ઘણું કંઈક લુક લાગેલું આપણું. અત્યારે ટૂંકો નથી કરાય, આપણે લાંબો જ રખાય, કારણ કે આ મોટા વાળ જ સારા લાગે છે મને. આપણું આ હેર ડ્રાયર એનાથી વાળ ઉકાઈ નાખીએ આપણે. વાળ ને એવું કરીને આપણે તો ઉપાય પછી આપણા રૂમમાં એસી ચાલુ હોય ફૂલ, એકદમ એકદમ ફૂલ એસી ચાલુ હોય, તો વળી એ એકદમ ઠંડુ ત્યાં ને અહીંયા વાળ ટાટા છે, તો વળી શરદી બરદી થઈ આવશે એટલા માટે. તો ગાઈસ જો વાળ એકદમ મસ્ત કોરા થઈ ગયા, જોરદાર થઈ ગયા. જો હવે છે ને, હવે કંઈક સારા લાગે. તો આપણે જવામાં વાંધો નથી, આપણે એક જગ્યાએ જવાનું હોય, આપણા ફોટોગ્રાફરનો જ ઓર્ડર છે, આપણે વિડીયોગ્રાફીનો, એનો જ્યાં આપણે કામ કરીએ ત્યાં એડિટિંગનો એનો જ ઓર્ડર છે. નાસિક એક લગ્ન પ્રસંગનો કંઈક ઓર્ડર છે, ઇવેન્ટ છે, તો એમાં આપણે જવાનું હોય. મસ્ત મજાનું મેં કીધું આ થોડા વાળ કપાઈ આવી, સારું લુક થઈ ગયું પહેલાં કરતાં નહીં. કમેન્ટમાં કહેજો કેવા લાગે છે વાળ કપાઈ આવી. ગાઈસ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે સવાર સવાર ઉઠતા જ ને મસ્ત એક સમાચાર મળ્યા, ગુડ ન્યૂઝ એવી સારી મળી કે આપણા યુટ્યુબમાં 500 subscriber complete થઈ ગયા છે. તો thank you guys, આવી જ રીતે સપોર્ટ કરતા રહો ને હજી વધુમાં વધુ શેર કરો ને 500ના 1000 થાય, 2000, 5000, 10,000, આવી જ રીતે સપોર્ટ કરતા રહો. બસ તો સવારનો ઉઠ્યો ને મોબાઈલમાં જોયું, નોટિફિકેશન આવી હતી આપણે વાયટી સ્ટુડિયો તરફથી, મેં જોયું કે તમારા 500 subscriber complete થઈ ગયા છે. તો એ જોઈને એવી મજા આવી મસ્ત મજાની. તો thank you guys. Guys એક આદત શું ખબર હે બ્લોગરની, ગમે તે હશે તમે જોજો કે આમ કંઈક કેમેરો ચાલુ થશે ને આમ થશે ને એટલે હાથ આમ કે આમ કે આમ કે આમ કે હાથ થશે જ પડે ગમે તેમ, ને કંઈક આમ જતું રહે. મારી આદત થઈ ગઈ આમ આમ કરવાની કે આમ ખબર નહીં બ્લોગમાં. તો અમુક બે ત્રણ જણા મને કીધું કે આ સારું નથી લાગતું એમ, તો એમની તો આમ હાથ ખબર નહીં ડગી જ જાય, આમ નીચે આમ આમ રહેતો જ નથી આરામથી, કંઈક આમ કે આમ થઈ જ જાય હાથ. તો જનારો હોય કાનો એના ઘરે કંઈક ઓર્ડર બોર્ડર એ સાઈડ, પછી એના ઘરે જનારો હોય. આજે કપડો વપડા જો કેવો તૈયાર થઈને બેઠો હોય. આજે વેદિયો તૈયાર થઈ ગયો હોય, કારણ કે એ જાયરો કાના ભેગો ઘરે. તો કાનો કાલ પાછો આવી જશે રાતે, તું આવી જઈશ ને પાછો? હે હે જો આ નથી વાળતો, કારણ કે આ ભાઈ કહેશે હું આવી જઈશ કાલે, તો બે દી રહીને જ આવે. એટલે મેં કીધું વ્લોગમાં બોલ, ના ના, મેં કીધું વ્લોગમાં બોલ તો ખબર પડે તું આવી જ જઈશ એમ. કાલો કાનો કાલે રાતે આવી જશે, આવી જઈશ પાછો?
કાલે તો આવી જઈશ પાકા.
એ તો જોઈ રહ્યા ખબર પડશે ભલા વ્લોગમાં શૂટિંગ થાય
આવીશ પણ ઘરે નહીં આવું.
તો
કદાચ કરજો કાકાને છોડવા માટે.
અયો બાના ચાલુ થઈ ગયા છે હવે. કાંઈક બીજું બહાનું આવી જશે કાલેથી, હવે નહીં આવે એમ.
ઘરે અરે આવી જઈશ, હિંમતનગરમાં પગ મૂકી દઈશ.
જોઈ જોઈ હિંમતનગર આવો કે નહીં. તો એને કપડાં ને કેમેરાનું સામાન ને એને કપડાની બેગ ને બધું રાખે અહીંયા ગાડીમાં. મારું ઘર નજીક તે નહીં મજા આવે નહીં, તરત જ આંટો દઈ આવવાનો ઘરે. આમાં કચ્છમાં હવે ક્યાં જાય હવે? 500 કિલોમીટર રૂમાન, 500 જ ના થાય, ભલે 400 થાય. ગાડીની સાફ સફાઈ ચાલુ હે. ક્યાં ગાડી આમ લાંબા ટૂરમાં જતી હોય ને ત્યાં સાફ સફાઈ થાય રહી ભલે. ઓમ તો નથી કરતા કાનાભાઈ, ઓમ તો બાકી આમ ડોલથી પાણીથી નવરાઈ દેરો. કાના લાગો જોરદાર રહ્યો, ફ્રેમ જોરદાર આવે રહ્યો. આમ જો પેલા પાણીથી એમ જ ડોલ નાખીને આમ એકદમ મોટી મોટી ધોઈ નાખી, હવે સાફ થાય રહ્યું. શેમ્પૂથી ગાડી મોંઘી પડી કેની પ્લસ ડવ. હા ડવથી આમ આપણે માથું કેની પ્લસથી ધોઈ રહ્યા, ગાડી એ ડવથી ધોઈ. વાહ વાહ. આપણા વાળ કપાઈ ગયા ને તાજો એકદમ ખુલ્લું ખુલ્લું લાગે એમ થાય હવે માથામાં હવા જાય રહી. પેલા આખું પેક પેક ભરચક હતું બધી સાઈડથી એટલે. હવે કેટલી વાર પણ હવે. હાલો હાલ
એ ભાઈ જવા દે હેડ, આપણે પોતાની જગ્યાએ.
ગાઈસ, હમણાં આપણે પહોંચી આવ્યા અહીંયા ઓફિસે ને આજે હનુમાન જયંતિ છે. હનુમાન જયંતિના દિવસે જ આપણે 500 subscriber complete થયા. મસ્ત મજા આવી રહી. સવારથી એવો દિવસ સારો જાહેરો આજે. હનુમાન જયંતિના દિવસે જ 500 subscriber complete થઈ ગયા આપણા. ચેનલ ઓપન કર્યું, 501 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણા. મજા આવી ગઈ જોઈને. આવી જ રીતે સપોર્ટ કરતા રહો, મસ્ત મજાનો. આનો વેદ હતા એ બે નીકળી ગયા ઘરે જવાનું. આજ સામાન પેકિંગ કરતા હતા ને મસ્ત મજાની એની, તો એ નીકળી ગયા અહીંયા ઓફિસેથી ડાયરેક્ટ નીકળી ગયા. અહીંયા પાછળ હતા પણ હવે જતા રહ્યા, એટલે કાલે આવી જશે પાછા એમ કેરા, કાલ રાતે પાછા આવી જશે. જોઈએ વેદીઓ આવેરો કે નહીં. ગાઈસ, આપણા હનુમાન જયંતિ દિવસે જ 500 subscriber complete થયા, તો આપણે જવાનો વિચારે રાતના અહીંયા દાદુપુર હનુમાન ધામ મંદિરે. આપણે ગયા એક આગલા બ્લોગમાં ગયા હતા ને હનુમાન મંદિરે, તો ત્યાં આગળ જવાનો વિચારે. હનુમાન જયંતિનો મસ્ત તહેવાર છે ને આપણે 500 subscriber complete થઈ ગયા છે હનુમાન દાદાની કૃપાથી ને તમારા બધાના સપોર્ટથી. તો આપણે મસ્ત મજાના દર્શન કરતા આવી ત્યાં જઈને. મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા અહીં ને આ આપણી બાઇક તૈયાર છે. મસ્ત સનસેટ થાય રહ્યું, ઇવનિંગ ટાઈમ, મસ્ત મજા નીકળી ગઈ આપણે. તો હવે સીધા દાદુપુર પહોંચી. હવે ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે. હનુમાન જયંતિના બધા કેટલા બધા માણસો આવ્યા અહીંયા દાદુપુર. જો કેટલી બધી ગાડીઓ, કેટલા બધા માણસો અહીંયા બહાર, હજી કેટલા બધા અંદર હશે ઉમાં. બાઇક પાર્કિંગ ને આપણે તો મસ્ત મજાની સાઈડમાં લગાવી દીધી છે. તો આપણે અહીંયા પહોંચી આવ્યા હતા, મસ્ત મજાનો enjoy કરી અહીંયાનું વાતાવરણ. ભીડ જો તમે. જો ગાઈસ, આ જો ડ્રોન ઉડાડ્યો ને આપણે, એમાં વ્યૂ તો જો શું ખતરનાક આવે ઉપરથી, જોરદાર ફૂલ વ્યૂ આવેરો આનો. કેટલા બધા માણસો આવ્યા જો, કેટલાક નીચે અહીંયા બેઠા છે, કેટલાક હજી અહીંયાથી આમ આવેરા, કેટલાક પેલી સાઈડથી દર્શન કરીને પાછા જાય રહ્યા. ને એમાં દર્શન કરવામાં લાઈન કેટલી જો તમે.
જય શ્રી રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
બસ એકદમ અંધારું થઈ ગયું ને હવે લેઝર શો થવાનો હમણાં સ્ટાર્ટ થશે.
દેવાય નમઃ સ્વાહા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
તો ગાઈસ, મસ્ત મજાના દર્શન થઈ ગયા. આરતીમાં આપણે ગયા, મજા આવી ગઈ. દાદુપુર આવીને કેટલી બધી ભીડ હતી. તો હવે જઈ રહ્યા બસ આપણે ઘરે. કેટલી બાઈકો જતી રહી બધી, હવે જાય રહ્યા ધીમે ધીમે બધા ઘરે. હજી કેટલા બધા દર્શન કરવા આવેરા, કેટલા હજી જાય રહ્યા પાછા. ગાઈસ, હમણાં આપણે ઘરે પહોંચી ગયા હતા મસ્ત મજાનો પ્રોગ્રામ enjoy કરીને. તો એડિટિંગ કરીને મસ્ત આપણે સૂઈ જશું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગે તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.